નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપ સર્વ કોઈ મિત્રોનું ગવર્મેન્ટ જોબ ઇન્ફોના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના વિશે. તો મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે તે અંતર્ગત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા લોકોના ઘરે સોલાર રૂફટોપ લગાવવામાં આવશે. તો મિત્રો, કોને મળશે લાભ, ફોર્મ કઈ રીતે ભરવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, શું લાભ મળવાપાત્ર છે, કેટલી સબસિડી મળવાપાત્ર છે, આ તમામ પ્રકારની માહિતી આ એક જ વિડીયોમાં મેળવીશું. તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. તે જ દિવસે પ્રધાનમંત્રી દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. જેમાં મિત્રો, આ યોજના અંતર્ગત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા લોકોના ઘરે સોલાર રૂફટોપ લગાવવામાં આવશે. સૌથી પહેલાં ચર્ચા કરી લેશું કે જો આ યોજનામાં લાભ લેવો હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, પ્રથમ ડોક્યુમેન્ટની ચર્ચા કરીએ તો એ છે આધાર કાર્ડ. બીજું ડોક્યુમેન્ટ છે તે ઓળખપત્ર. ઓળખપત્રમાં મિત્રો ફોટો સહિતનું ડોક્યુમેન્ટ હોવું જરૂરી છે, જેમાં મિત્રો ચૂંટણી કાર્ડ અથવા તો પાન કાર્ડ ગણી શકાય. ત્રીજું ડોક્યુમેન્ટ છે તે ઘર સંબંધિત દસ્તાવેજો, જેમાં મિત્રો લાઇટ બિલ કે અથવા વેરા પહોંચની જરૂર પડશે. આગળ મિત્રો બીજા ડોક્યુમેન્ટની ચર્ચા કરીએ તો તેમાં મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને બેંક ખાતાની પાસબુક તથા રેશન કાર્ડની જરૂર પડશે. વાત કરી લઈએ આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે, તો તેમાં મિત્રો અરજદાર ભારતનો કાયમી રહેવાસી હોવો જોઈએ. નંબર 2, અરજદારની વાર્ષિક આવક 1,50,000 એટલે કે 1.5 લાખથી વધુ ન હોવી જોઈએ. નંબર 3, બધા જરૂરી ડોક્યુમેન્ટ યોગ્ય રીતે સબમિટ અથવા તો અપલોડ કરેલા હોવા જોઈએ. અને નંબર 4, અરજદાર કોઈપણ સરકારી સેવા એટલે કે સરકારી નોકરી સાથે સંકળાયેલો ન હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો ચર્ચા કરી લઈએ કે કેટલી સબસિડી મળવાપાત્ર રહેશે. તો તેમાં મિત્રો તમે 1 કિલોવોટનો સોલાર પ્લાન્ટ એટલે કે સોલાર પેનલ લગાવો છો તો તેના માટે તમારે કુલ કેટલી જગ્યા જોશે? તો મિત્રો તેમાં તમારે કુલ 130 સ્ક્વેર ફીટની જગ્યા જોશે. ત્યારબાદ મિત્રો સબસિડીની વાત કરીએ તો કુલ 18,000ની સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો તમારે કેટલી રકમ ભરવાની થશે? તો તેમાં મિત્રો તમારે 29,000 રૂપિયાની રકમ ભરવાની રહેશે. આમ ટોટલ કુલ 47,000 રૂપિયાની રકમ ભરવાની રહેશે, જેમાં મિત્રો તમને 18,000ની સબસિડી મળવાપાત્ર રહેશે. જેમાં તમને એક દિવસમાં તમને 4.32 યુનિટની વીજળીનું ઉત્પાદન થશે અને એક વર્ષની અંદર તમને 1576 યુનિટની વીજળીનું ઉત્પાદન થશે. ત્યારબાદ મિત્રો 2 કિલોવોટના પ્લાન્ટની વાત કરીએ તો જો તમે મિત્રો 2 કિલોવોટના પ્લાન્ટ લગાવો છો તો તેમાં તમારે 200 સ્ક્વેર ફૂટની જગ્યા જોશે, 36,000ની સબસિડી મળવાપાત્ર રહેશે, 50,000 મિત્રો તમારે ભરવાના રહેશે. આમ ટોટલ કુલ 86,000 રૂપિયા તમારે ટોટલ ભરવાના રહેશે, જેમાં તમને 36,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર રહેશે. અને તેમાં મિત્રો એક દિવસની અંદર 8.64 યુનિટ તમને વીજળીનું ઉત્પાદન મળશે અને વાર્ષિક તમને 3153 યુનિટની વીજળીનું ઉત્પાદન મળશે.
ત્યારબાદ મિત્રો, તમે જો 3 કિલોવોટનો પ્લાન લગાવો છો તો તેમાં મિત્રો તમારે 300 સ્ક્વેર ફૂટની જગ્યા જોશે અને 54,000ની સબસિડી મળવાપાત્ર રહેશે. 72,000 તમારે ભરવાના રહેશે. 1,26,000 ટોટલ તમારે ભરવાના રહેશે, જેમાંથી તમને 54,000ની સબસિડી મળવાપાત્ર રહેશે. મિત્રો, જેમાં તમને 12.96 યુનિટ એક દિવસની વીજળીનું ઉત્પાદન મળશે અને વાર્ષિક તમને 4730 યુનિટનું વીજળીનું ઉત્પાદન મળશે. આગળ મિત્રો, 4 કિલોવોટના પ્લાન્ટની વાત કરીએ તો જેમાં મિત્રો તમારે 400 સ્ક્વેર ફૂટની જગ્યા જોશે. 63,000ની તમને સબસિડી મળવાપાત્ર રહેશે. 1,01,000 રૂપિયા તમારે ભરવાના રહેશે. આમ ટોટલ તમારે 1,64,000 રૂપિયા ભરવાના રહેશે, જેમાંથી મિત્રો તમને 63,000ની સબસિડી મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો 17.28 યુનિટ એક દિવસની વીજળીનું ઉત્પાદન રહેશે અને 6307 યુનિટની વાર્ષિક વીજળીની ઉત્પાદન રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જો 5 કિલોવોટનો પ્લાન્ટ લગાવો છો સોલાર પેનલનો, તો તેમાં મિત્રો તમારે 550 સ્ક્વેર ફૂટની જગ્યા જોશે. 72,000ની તમને સબસિડી મળવાપાત્ર રહેશે. તમારે મિત્રો 1,32,000 રૂપિયા ભરવાના રહેશે. આમ ટોટલ 2,04,000 રૂપિયા તમારે ટોટલ ભરવાના રહેશે, જેમાંથી મિત્રો 72,000ની તમને સબસિડી મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો તમને એક દિવસની અંદર 21.6 યુનિટની વીજળીનું ઉત્પાદન મળશે અને વાર્ષિક તમને 7,884 યુનિટનું વીજળીનું ઉત્પાદન મળશે. આમ મિત્રો, તમે જે કિલોવોટનો પ્લાન્ટ લગાવો છો સોલાર પેનલનો, તે પ્રમાણે તમને સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, ચર્ચા કરી લઈએ ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું રહેશે. તો મિત્રો, તમારે અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટ pmsuryaghar.gov.in પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આવી રીતે પ્રધાનમંત્રી દ્વારા પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો તમને સબસિડી સીધી તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.